આજરોજ કપડવંજમાં આવેલ રિટાયર્ડ આર્મી બે હજાર આઠમાં ફરજ પર નિયુક્ત થયેલ, આજે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફરજમાંથી રિટાયર્ડ થઈને લેટર ગામના વતની, કપડવંજ તાલુકો અને ખેડા જિલ્લાના પરમાર વિજયભાઈ ભુરસિંગભાઈ આજરોજ કપડવંજ ખાતે રિટાયર્ડ થઈને આવ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત સન્માન મનુભાઈ પટેલ, ડીએન પટેલ, રાધિકા જ્વેલર્સ, બકાભાઈ પટેલ, જીતુભાઈ ફૌજી, રચિતકુમાર પટેલ, નરેન્દ્રભાઈ પટેલ, વીરુ પટેલ, બીટુભાઈ પટેલ તથા સમગ્ર ટીમ દ્વારા તેમજ જીપીએમસી ન્યૂઝ તેમનો હાર્દિક ભવ્ય સ્વાગત સન્માન કરેલ અને અહીંથી એમના માદરે વતન લેટર ગામ જવા માટે પ્રસ્થાન કરાવેલ. કપડવંજ ગામના દરેક નાગરિકોને આર્મીના જવાન પર ગર્વ છે અને તેમના ભાઈ પણ પરમાર પ્રવીણભાઈ ભૂરસિંહભાઈ, તેઓ હાલ ફરજ પર છે. તેઓ પંજાબ બોર્ડર પર આજરોજ ફરજ બજાવે છે. બંને ભાઈઓને કપડવંજના નાગરિકો દ્વારા ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.